શિયાળામાં સૌથી વધુ પ્રદૂષણ કેમ થાય છે? આ સૌથી મોટો પ્રશ્ન છે આજના આ સમયમાં, કે જેમ જેમ શિયાળો દર વર્ષે શરૂ થાય છે તેમ તેમ હવાના પ્રદૂષણમાં પણ વધારો થતો ગયો છે. જેમ જેમ શિયાળો ચાલુ થાય છે તેમ તેમ આપણે જોઈએ છે કે મોટા મોટા શહેરોમાં કે પ્રદૂષણનું સ્તર વધુ વધી ગયું હોય છે. અને જેમ જેમ આપણે જે મોડી સાંજેથી લઈને રાત જોઈએ છે તો ત્યારે હવામાનમાં ધુમ્મસનું પ્રમાણ પણ સૌથી વધારે હોય છે. અને આ ધુમ્મસને અને આ બધાને પ્રદૂષણને લીધે આપણા શ્વસન તંત્ર છે અને આપણા હવામાન પર ઘણી એની મોટી અસર પડી રહેલી છે. હવે આપણે આમ જોવા જઈએ કે આજે શિયાળામાં જે પ્રદૂષણ થવાના મુખ્ય કારણોમાં તો એમાં બે મુખ્ય કારણ હોય છે. આમ જોવા જઈએ તો જે પહેલું મુખ્ય કારણ હોય છે એ કે જે આપણે શિયાળામાં જે નીચું તાપમાને છે ને જે હવા ઠંડી થઈ જાય છે. હવા ઠંડી થવાથી છે ને એ જે ગરમ હવા કરતાં એકદમ ભારે થઈ જાય છે. એટલે એ જે ભારે થવાઈ જાય છે ને જેને કારણે જે પવનની ગતિ હોય છે ને એ ધીમી થઈ જાય છે. અને જે પવનની ગતિ ધીમી થવાથી જે પ્રદૂષકો છે ને એ બધા નીચા સ્તરે જમા થાય છે અને જેથી આપણને એવું લાગે કે આ પ્રદૂષણ કેટલું વધી રહ્યું છે. અને બીજું કારણ એક છે કે હવામાનમાં જે ભેજ હોય છે એ બહુ ઓછો હોય છે શિયાળાની ઋતુમાં. હવે મેઇન શું હોય છે કે ભેજનું મુખ્ય કારણ આ હોય છે કે જે પ્રદૂષકો હોય ને એને વળગી રહે છે, અને એ વળગી રહેવાને લીધે છે ને જે પ્રદૂષકોને એ નીચે પાડવામાં મદદ કરે છે, જેથી આપણને નીચા સ્તરે આ પ્રદૂષણનું પ્રમાણ વધારે દેખાય છે. એટલે અત્યારે આપણે જે દિલ્હી છે ને જે મોટા મોટા શહેરો છે, રાજકોટ છે, પછી જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, અંકલેશ્વર છે, નંદેસરી છે, વડોદરા, એવા જેટલા મોટા ઔદ્યોગિક વિસ્તારો છે ત્યાં અત્યારે શિયાળામાં ઘણું પ્રદૂષણ લાગે છે અને જોવા મળી રહેલું છે. હવે અત્યારે જોઈએ છે કે દિલ્હીમાં છે ને પછી ભરૂચમાં છે, આપણા અંકલેશ્વરમાં કે AQI બહુ ઘણો મોટો વધી રહેલો છે. AQI એટલે એર ક્વોલિટી ઇન્ડેક્સ, જેમાં 8 પ્રદૂષકોની જે 24 કલાકની સરાસરી બતાવે છે. જેમાં જે 8 પ્રદૂષકો હોય છે એમાં મેઇન હોય છે કે PM 2.5 હોય છે, PM 10 હોય છે, પછી ઓઝોન હોય છે, પછી લેડ હોય છે, પછી નાઇટ્રોજન ઓક્સાઇડ હોય છે, પછી સલ્ફર ઓક્સાઇડ હોય છે અને જે કાર્બન મોનોક્સાઇડ હોય છે. એટલે આટલા જે મેઇન 8 તત્વો છે એનું સરેરાશ 24 કલાકમાં એ આંકડા દર્શાવે છે. જે આપણા મોનિટરિંગ સ્ટેશન પર તમે જોયા છે કાળા કલરના, એની પર જે ડેટા બતાડે છે તે આ જ બતાડે છે, જે 8 પ્રદૂષકોની સરાસરી બતાવે છે. પરંતુ અત્યારે આ જે આ શિયાળામાં જે પ્રદૂષણ વધે છે એના મેઇન કારણ શું છે? તો અત્યારે આપણે જોઈએ છે કે દિલ્હીમાં મેઇન આ કારણ સ્ટબન છે, જે પેલા પરાઈ જે સળગાવે ને ઘાસની, એ એક મોટું ત્યાંનું આ કારણ છે. બીજું છે કે શિયાળામાં ઠંડી હોવાથી લોકો હીટર ચાલુ કરે છે, જેથી ગાડીઓમાં હીટર ચાલુ કરવાને લીધે વધારે ધુમાડો બહાર નીકળે છે, જેથી પ્રદૂષણ વધારે થાય છે. ત્રીજું કે ગામડાઓમાં છાણ છે, પછી લાકડા છે, એ બધું બાળે છે, એ સૌથી મોટું એક પ્રોબ્લેમ હોય છે.
પછી જે શિયાળામાં છે ને ઘણા ઉત્પાદનો નવા નવા વધારો થાય છે, જેથી ઔદ્યોગિક પ્રદૂષણ પણ થાય છે. આટલા મેઇન કારણ છે અત્યારે આપણે હાલમાં જોઈએ તો. એટલે મેઇન તો એ જ છે કે શિયાળામાં આપણે સી તકેદારી રાખવી જોઈએ હવાની પ્રદૂષણમાં. તો મેઇન કે જેટલું જેમ બને તેમ ઓછું બહાર નીકળવું જોઈએ. એર પ્યુરિફાયર જે N95ના માસ્ક આવે છે એ વાપરો તમે, એ પહેરીને બહાર નીકળો. પછી એર પ્યુરિફાયર આવે છે એનો યુઝ કરો. અને ત્રીજું છે કે જે પ્રદૂષકોનું જે ઉત્સર્જન કરે ને, જે સારી સારી પેલું ઓક્સિજન બહાર પાડે, એટલે એવા ઘરે રાખો, એવા છોડ રાખો એર પ્યુરિફાયરવાળા. એટલે એક જે સ્નેક પ્લાન્ટ આવે છે ને એ રાખો તમે, એ આપણા ઓક્સિજન માટેનો બેસ્ટ પ્લાન્ટ કહેવાય છે ઘરમાં. એટલે આપણે અત્યારે જોઈએ છે કે જેટલું ઔદ્યોગિકરણ વધી રહ્યું છે, શહેરીકરણ વધી રહ્યું છે, એમ એમ આપણા પ્રદૂષણમાં પણ વધારો થતો જાય છે અને શિયાળામાં પણ દેખાય જ છે. તો મેઇન છે કે આપણે જે મનુષ્ય જાતે આ પ્રદૂષણને ઘટાડવું પડશે, એના માટે આપણે લોકોએ જાગૃત થવું પડશે અને કેટલાક સ્તરોએ આપણે પ્રયત્ન કરવા જ પડશે, તો જ આપણે આ પ્રદૂષણની સામે લડીશું.